ચારે બાજુથી બધી જ્ઞાતિઓના લોકો ભેગા થયેલા અને પુલની ચર્ચા કરવામાં આવેલી. મેઘરજ, અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ઇપલોડા પિસાલ વાત્રક નદી ઉપર છેલ્લા સત્તર વર્ષથી માગણી કરેલી છે અને ત્રણ વાર એની દરખાસ્ત બનાવીને ગાંધીનગર મુખ્યમંત્રીને આપેલ છે અને વારંવાર મુખ્યમંત્રીને રજૂઆત પણ કરેલ છે. તેમ છતાં આજ દિન સુધી અમારા પુલનું કોઈ નિરાકરણ આવેલ નથી. અને અમે જ્યારે વાત કરીએ ત્યારે સરકારમાંથી એવું કહેવામાં આવતું કે તમારે તો કોંગ્રેસની સીટ છે એ કે તમારો કોઈ મેળ પડશે નહીં. એના પછી અમે ભાજપના પીસી બરંડા સાહેબને જીતાડ્યા. એમને પણ વારંવાર વાત કરી, એમને ખાલી આશ્વાસન જ આપ્યો છે કે તમારો પુલ થઈ જશે, પણ કોણ જાણે ક્યારે આઝાદીના પચાસ વર્ષ થઈ ગયા પણ આજ દિન સુધી પુલની કોઈ માહિતી મળેલ નથી. તો તાત્કાલિક અમે પીસી બરંડાના ઘેર, જો આનો નિકાલ નહીં આવે તો અમે પીસી બરંડા સાહેબના ઘેર ગામજનો, પિસાલ, ઇપલોડા, કમરોડા તમામ લોકો એમના ઘેર આંદોલન કરી અને બેસી જઈશું.